સુરતમાં rto દ્વારા રિક્ષા ચાલકો સામે લાલ આંખ કરવામાં આવી છે. overload પેસેન્જર, આડેધડ પાર્કિંગ, ખૂટતા ડોક્યુમેન્ટ અને ફિટનેસ સર્ટિફિકેટ ના હોય એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. આ અંગે rto અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અત્યાર સુધી ફિટનેસ કામગીરી RTOમાં થતી હતી, પરંતુ હવે એ પ્રાઇવેટ ફિટનેસ સેન્ટર છે કે જે સરકાર માન્ય છે એમાં પણ થઈ રહ્યું છે. જે ફિટનેસ વગરની રિક્ષાઓ ફરી રહી છે એની સામે સઘન કાર્યવાહી એ અમારી કક્ષાએથી ચાલુ છે અને એમાં ડિટેન કર્યાની પણ કાર્યવાહી ચાલુ છે.
અત્યાર સુધી ફિટનેસની કામગીરી અહીંયા RTOમાં થતી હતી પહેલાં, પરંતુ હવે પ્રાઇવેટ ફિટનેસ સેન્ટર જે સરકારે માન્ય છે એમાં થઈ રહી છે. જે ફિટનેસ વગરની રિક્ષાઓ અહીંયા ફરી રહી હશે એની સામે સઘન કાર્યવાહી અમારી કક્ષાએથી ચાલુ છે અને એમાં ડિટેન કર્યાની પણ કાર્યવાહી ચાલુમાં છે. પાંચ વર્ષના આંકડામાં તમને બતાવું તો એમાં લગભગ ઓગણીસ હજાર નવસો ને ત્રણ જેવી રિક્ષાઓના ફિટનેસ એક્સપાયર થયેલા હતા અને એમાંથી બાર હજાર જેવી રિક્ષાઓના ફિટનેસ થયેલા હતા.